એલા ભાઈ, આ વાવી ગલ છે, તમને બધાને એમ થતું લાગે કે આ હેડી છે, પણ ભાઈ આ હેડી નથી, આ વાઢનું ખડ છે. જે આ બાજુ મોટું મોટું ખડ છે ને એવું જ છે આ બધું, આ વાઢનું ખડ કહેવાય. અને અમે છે ને એક ક્યારો વાવી દીધો છે ને આ બાજુ જો બધાયમાં છે ને એવું જ ખડ છે. અને અમારે છે ને પેલા ઝીંઝવો હતો, ઝીંઝવો એ ઓલો વાઢનો આવે ને એ હતો, પણ હવે છે ને એમાં પાણી ભરાય એટલે એને હિસાબે છે ને બધોય ઝીંઝવો બરી ગયો. એટલે હવે અમે છે ને એમાં મોટું મોટું ખડ વાવી દીધું છે. તમે જો આમ આમ મોટું મોટું દેખાતું એટલે એમ જ થાય કે જાણે હેડી નથી ઊભી એવું છે. અને આ તમારે છે ને એક જ ફેરે વાવવું પડે, પછી છે ને એમાં વાઢ આવ્યા રાખે, એટલે ખડ થાય મસ્તીનું. એટલે ભાઈ તમારે બીજી કઈ મહેનત કરવી ના પડે, એક ફેરે છે ને અસલનું ખેતર ચોખ્ખું કરીને વાવી દેવાના. ખાલી બે ક્યારા વાવી દો ને તો ધમ ધોકાર હાલે. આમ જોઉં તો ખરી, મેં છે ને આજ કલાક એકમાં છે ને આખો એક ક્યારો વાવી દીધો, વાંથી તે વાં સુધી સેટ છે, આખો ક્યારો વાવી દીધો હે. અને આ બધુંય ખડ છે ને વાઢનું છે. અને તમારે ભાઈ કીની કીની ઘેરે આવું ખડ છે કમેન્ટ કરજો, અને તમારે કોઈને વાવવાનું હોય તો કમેન્ટ કરી દીજો ભાઈ, કારણ કે આ છે વાઢનું ખડ ને કઈ ઉપાધિ વિના ભાઈ મહેનત કઈ કરવી ના પડે, એક જ ફેરે વાવી દેવાનું.